ઇન્ડિયાથી બહાર કાર ડ્રાઈવ કરીને તમારે જવું હોય તો એના માટે ખુશખબર છે. આજનો વિડીયો સ્પેશિયલ એના માટે છે. તો કાર ડ્રાઈવ કરીને ઇન્ડિયાની બહાર જવું હોય તો એના માટે જરૂર પડે છે ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાયસન્સની. તો આજે સ્પેશિયલી એનો વિડીયો બનાવ્યો છે કે ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાયસન્સ એપ્લાય આપણે કઈ રીતે કરી શકીએ. તો ચલો, આજે બતાવું. તો એના માટે આપણે કઈ વેબસાઇટમાં જવાનું છે બતાવીશ. સારથી ડોટ પરિવહન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે હોમ પેજ આવશે. હોમ પેજની અંદર તમારે આવશે Apply for international driving permit. એના ઉપર ક્લિક કરશો એટલે બધી ડિટેલ આવશે. એમાં તમારે કન્ટિન્યુ આપવાનું છે. કન્ટિન્યુ આપશો એટલે આમાં તમારે નાખવાનું છે ડ્રાઇવિંગ લાયસન્સ. ડિટેલ એડ કર્યા પછી તમારે get detail get driving licence detail ઉપર જવાનું રહેશે. એના પછી બધી ડિટેલ આવશે. તમારે તમારે આમાં "Confirm that above driving licence detail are mine", તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે, તમારે યસ કરવું પડશે. એના પછી પિનકોડ તમારે નાખવાનો રહેશે અને આરટીઓ ઓફિસ. પ્રોસીડ કરશો તમે. એના પછી ઈમેલ આઈડી, એટલી ડિટેલ એડ કર્યા પછી તમારે કન્ફર્મ કરવાનું રહેશે. એકવાર એડ્રેસ કન્ફર્મ કરી દેજો, એના પછી ઓકે. એના પછી બે ઓપ્શન આપશે, Submit via Aadhaar authentication or submit Aadhaar without. Submit ઉપર જવાનું રહેશે. આપણે સબમિટ વાયા આધાર ઓથેન્ટિકેશન કરશું. એના પછી તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. જનરેટ ઓટીપી, મોબાઈલ ઉપર ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા પછી ત્રણેય ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે, ઓથેન્ટિકેટ કરવાનું રહેશે. ઓથેન્ટિકેટ કરશો એટલે આખી પ્રોસેસ આવી જશે એની, આખું ફોર્મ ફિલઅપ થઈ જશે અને પ્રોસીડ કરશો તમે. હવે એમાં શું કરવાનું છે તમારે? તો કરવાનું છે ઇસ્યુ ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ પરમિટ, એના ઉપર ક્લિક કરવાનું છે. સેકન્ડ નંબરનો ઓપ્શન છે. પ્રોસીડ કરશો તમે. બર્થ પ્લેસ, પાસપોર્ટના બર્થ પ્લેસ બધું નાખી ડિટેલ ભરીને તમારે કન્ફર્મ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે હજાર રૂપિયાનું તમારું પેમેન્ટ ચૂકવવાનું રહેશે. હજાર રૂપિયાનું પેમેન્ટ કરશો એના પછી તમને રિસિપ્ટ આવશે. રિસિપ્ટ આવ્યા પછી તમારી પાસે તમારું ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાયસન્સની પરમિટ તમને આવી જશે અને એની પ્રિન્ટ તમે કાઢી શકશો. એના પછી તમે આઉટ ઓફ ઇન્ડિયામાં તમે કાર ચલાવી શકો છો, કાર ડ્રાઈવ કરી શકો છો. જો આ માહિતી સારી લાગી હોય તો તમારે એ દોસ્તને મોકલો જે લોકો ઇન્ટરનેશનલ બાય કાર જવા માંગતા હોય, તો એના માટે આ બેનિફિટ રહેશે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને અમારી વિડીયોને લાઇક અને શેર કરતા રહો.